દોસ્તો, ઠાકોર ભાઈઓ, આપણા નામચીન કલાકાર વિક્રમભાઈ ઠાકોરને વિધાનસભામાં ન બોલાવીને શંકરભાઈ ચૌધરીએ જે ભૂલ કરી હતી તે ભૂલ તેમણે સુધારવાની કંઈક અંશે કોશિશ કરી, પરંતુ વિક્રમભાઈ ઠાકોર ગયા નહીં. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોર બાબતમાં આપણા ઠાકોર ભાઈઓએ જે ઉહાપોહ મચાવ્યો તે વ્યાજબી છે, પરંતુ દોસ્તો, ઠાકોર ભાઈઓ, આપણે બધા ઠાકોર ભાઈઓ વિક્રમ ઠાકોર બની શકવાના નથી, એટલે આપણે નાચવા ગાવાથી દૂર રહેવું જોઈએ. આપણે વિક્રમ ઠાકોર ના બની શકીએ. વિક્રમ ઠાકોર તો એક જ છે, વિક્રમ ઠાકોર આપણે ન બની શકીએ અને આપણો આપણા છોકરાઓનો ટાઈમ બરબાદ ન કરીએ. તેમને નાચવા ગાવાથી અને ડીજેથી દૂર રાખીએ અને અભ્યાસ તરફ ધ્યાન આપવા માટે કહીએ. અને દોસ્તો, આપણે વિક્રમભાઈ ઠાકોરને પણ અપીલ કરીએ કે તે પણ આપણા છોકરાઓને સાચી સલાહ આપે અને કોઈ છોકરાઓ વિક્રમ ઠાકોર બનવાની કોશિશ કરતા હોય તો તેમણે કહે કે ભાઈ, તમે પણ અભ્યાસની અંદર ધ્યાન આપો, ભણો ગણો અને આગળ વધો. નાચવા ગાવાથી કંઈ મળવાનું નથી. દોસ્તો, આપણે વિક્રમભાઈ ઠાકોર અને આપણા જેટલા પણ આગેવાનો છે મોટા મોટા, તેમને અપીલ કરીએ કે તે આપણા ગરીબ ઠાકોરોના બાળકોને કઈ રીતે ભણી ગણીને આગળ આવે તેના માટે કોશિશ કરે અને ગરીબ બાળકોને મદદ કરે. દોસ્તો, જો આપણે ભણીશું નહીં તો આપણે હવે આપણા તો આપણે તો બરાબર જીવી ગયા છીએ, પરંતુ આપણી આવનારી પેઢી ધીરે ધીરે ગુલામ બનતી જશે. દોસ્તો, આપણા વડવાઓએ ઘોડેસવારી કરીને જે બહાદુરી કરી છે તે અત્યારે ઘોડેસવારી કરવાનો અને તલવારો લેવાનો સમય નથી, અત્યારે ભણી ગણીને આગળ આવવાનો સમય છે. દોસ્તો, પહેલાં આપણે હરીફાઈ કરતા હતા, ઘોડેસવારીમાં કોણ આગળ જાય, તલવારબાજીમાં કોણ આગળ જાય, કોણ જબરું છે, કોણ મહાન છે, તેવી હરીફાઈઓ કરતા હતા અને તેમાં આપણા વડવાઓ આગળ નીકળી જતા હતા. પરંતુ હવે આપણે હરીફાઈ કરવાની છે ભણવા ગણવાની.
આપણા કરતાં બીજી કાસ્ટવાળા લોકો તમે જુઓ કેટલા બધા ભણવા ગણવામાં આગળ વધી ગયા છે અને કોઈ આઈએએસ છે તો કોઈ આઈપીએસ છે. અને આપણા ઠાકોર ભાઈઓ, ક્ષત્રિય ઠાકોર ભાઈઓ જે છે તે પોલીસવાળામાંથી બહાર નીકળતા જ નથી. પોલીસવાળાને કારકુન, તેનાથી તેમને આગળ વધવું નથી. એટલે ભાઈઓ, આપણે કોશિશ કરીએ કે આપણે ખૂબ ભણી ગણીને આગળ વધીએ અને આપણે આપણા નેતાઓને અપીલ કરીએ કે જે છોકરાઓ ભણવામાં બહુ જ પાવરફુલ હોય તેમને મદદ કરે અને આઈપીએસ અને આઈએએસ કરવાની જો તેમનામાં ખર્ચ કરવાની તાકાત ના હોય તો તેમને મદદ કરે. દોસ્તો, આવી ઘણી બધી બાબતો છે. આપણે હવે ભણવાની હરીફાઈ કરવાની છે કે ભણવામાં કોણ આગળ જાય, બીજી કાસ્ટવાળા આગળ જાય કે આપણે આગળ જઈએ, તેવી હરીફાઈ કરવાની છે. આપણા વડવાઓએ ઘણી સેવા કરી છે લોકોની, પરંતુ આપણા વડવાઓની એ સેવાથી આપણે ઘણા પાછળ પડી ગયા છીએ. આપણે તેનો ફાયદો આપણને મળ્યો નથી. તો આપણે હવે ભણી ગણીને આગળ વધીએ અને ભણી ગણીને આગળ વધીને આઈએએસ અને આઈપીએસ થઈને લોકોની સેવા કરવાની કોશિશ કરીએ. દોસ્તો, મારી વાત આપને કેવી લાગી? મેં કંઈ ભૂલ કરી છે? જો મારી કોઈ ભૂલ હોય તો મને માફ કરશો અને મારી વાત આપને કેવી લાગી આપ કોમેન્ટમાં જણાવશો.